આ લાઈવ મૂકી દઈએ ને તો કોઈક જોઈએ હોતે ને બધા.
દુકાને છે ને ચંપલ નથી બોલાવ્યું ઓલા મારા મમ્મીને પીપલ દુકાન છે, જવું પડે. એ બા બા હું નથી મેકી રહી છે ને એને આવડો એ
પછી આમ કરીને એટલે અવાજ બંધ થઈ જાય, ચાલુ થઈ જાય. નમસ્કાર દોસ્તો, તમે અમારો વિડીયો જોઈ લીજો. આમાં ઘણા વિડીયો અપલોડ કરેલા છે, બરોબર? સત્સંગના, ભજનના, રામાપીરની જીવન ચરિત્રનું વર્ણન કરેલી વિડીયો બનાવેલી છે, એ તમે જોઈ લીજો. જે લાઈવ ઉપર આવી ગયા હોય, thank you, તમારો ધન્યવાદ અમારી લાઈવ ઉપર આવ્યા. જરાક કોમેન્ટ કરશો તો અમને તમારા નામની ખબર પડે. અમારા બાપુ છે, એમના વિડીયો મૂકવી છે, બરોબર છે? તો તમે વિડીયો જોજો, સારા લાગે તો વોટ્સએપમાં શેર કરજો. બે વ્યક્તિ લાઈવ ઉપર આવી ગયા છે, ધન્યવાદ તમારો, thank you like કરવા બદલ. મારી ચેનલ ઉપર, અમારી ચેનલ ઉપર સ્વાગત છે તમારું. વિડીયો જોતા રહેજો, સારા લાગે તો લાઈક કરજો, બરોબર છે?
એ ભાઈ આઈન
અમે આ ચેનલમાં દર અઠવાડિયે એક વિડીયો ચડાવી છીએ, જેમાં આપણે એ ભાઈ હા અવાજ આવે છે ગાડીનો. આ તો આમાં શું છે, રામાયણના વિડીયો છે, મહાભારતના વિડીયો છે. હા ધ્રુવ ગેમર તું છો હે ને? સરસ સરસ, લ્યો. મેં કીધું આ કોક લાઈવ ઉપર આવી ગયું, ત્રણ વ્યક્તિ આવી દોરી એક ભલા પેટ્રોલ ખોટા આમ નામ બાળી બાળીને પેટ્રોલ નથી રહેવા દીધા ભારતમાં. અહીંથી દોરી એક એવું હોય ને તોય આપણે બધા છે ને એટલા આળસુ થઈ ગયા છીએ ને કે ગાડી દોરી નહીં કે એમાંય પેટ્રોલ વાપરવી છે. આવું છે બાપુવાળી ચેનલમાં. આ ત્રણ જણા લાઈવ પર આવી ગયા છો, રામ રામ. જે કોઈ વ્યક્તિ હોય ને આ વિડીયો જોઈ લીજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો,
મેં તોડ્યા છે.
બરોબર? આમાં રામાયણ, મહાભારત, જૂની વાતો છે, માર્કુંડ ઋષિની વાત છે, એ બધી વાતો આ અમારા વિડીયોમાં છે.
બધી જૂની વાતો આવશે.
તમે જરૂર ને જરૂર જોઈજો, બરોબર છે? અને આગળ વોટ્સએપમાં શેર કરી દીજો, એટલે શું છે બીજા લોકો જોઈ શકે.
બસ ચાલો, અત્યારે લાઈવ બંધ કરું છું. કાલે, કાલ નહીં, રવિવારે ફરીને પાછો આપણે પ્રોગ્રામ રાખેલો છે, સંતવાણી રાખેલ છે.
સંતવાણી કાર્યક્રમ.
એટલે બધાને હું એડવાન્સમાં કહી દઉં કે રવિવારે દસ વાગે તમે બધા લાઈવ ઉપર આવી જાજો. જેને જેને વિડીયો જોવો હોય ને લાઈવ ભજન સંતવાણી છે, એમાં મારા બાપુ પણ ભજન ગાય છે, હું એકાદ બે ભજન ગાઈશ, બરોબર?
આ ગાડી પર ન ચડાવવું.
બહારના કલાકારો આવે.
ચાલો, જય શ્રી કૃષ્ણ. બહારના કલાકારો પણ હશે, બરોબર છે?
ઉપર પડે, ધ્યાન રાખજો હો.
અને બહુ સારી રીતે ઉજવણી કરશું અમે. આ વિડીયો જે જે જોવે તે રવિવારે તૈયાર રહીજો જોવા માટે, આપણે લાઈવ થઈશું, બરોબર? ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. મૂકું છું અત્યારે.
હા, તો નવ વાગ્યા, નવમાં પાંચ હોય છે.
નવમાં પાંચ.
હાલો.